નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધોરાજીના સુપેડી નજીક ગમખ્વાર અકસ્માત. અકસ્માતમાં ચાર વ્યક્તિઓના મોત. ઇનોવા કારમાં ધોરાજીથી ઉપલેટા તરફ જઈ રહ્યા હતા છ લોકો. પીજીવીસીએલનો કોન્ટ્રાક્ટ હોય તો વિડીયોગ્રાફી માટે જઈ રહ્યા હતા. ચારના મોત, બે ગંભીર. ચાલકે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા પ્રથમ રોડ પ્રથમ વૃક્ષના સાથે અથડાઈને રોડ નીચે પલટી મારી. કાર અકસ્માતમાં ઘટના સ્થળે ચાર લોકોના મોત, બે ઇજાગ્રસ્ત. ધોરાજીના સુપેડી ગામ પાસે ફોરવ્હીલનો ધોરાજીના કિશોરભાઈ ચંદુભાઈ હિરાણી, ઉંમર વર્ષ ચોસઠ, વલ્લભભાઈ ધીરજલાલ રૂંધાણી, ઉંમર વર્ષ સત્તાવન, આફતાબભાઈ આસિફભાઈ પઠાણ, ઉંમર વર્ષ ઓગણીસ, મોહમ્મદ સુરા સુમરા નામના વ્યક્તિના મોત. અન્ય બે લોકોને પ્રથમ સારવાર અર્થે ધોરાજી બાદ જુનાગઢ રિફર કરવામાં આવ્યા હતા. મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા. રોડ પર ગમખ્વાર અકસ્માતના કારણે ધોરાજી પંથકમાં ગમગીની. ધોરાજી તાલુકા પોલીસે તપાસ હાથ ધરી. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.